જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું મકાઈનો ચેવડો. તો અહીંયા મેં લીલી મકાઈ લીધી છે, જે આપણે અમેરિકન મકાઈ આવે છે તે મેં લીધી છે. એકદમ ભરપૂર દાણાવાળી આપણે લેવાની છે. તો એકદમ સરસ આ રીતે ફ્રેશ તાજા જે મકાઈ આવે છે તે યુઝ કરવાની છે. તો આપણે આ મકાઈનો આજે લીલી મકાઈનો ચેવડો બનાવવાનો છે. તો અહીંયા મેં વજનમાં 1 કિલોગ્રામ છે મકાઈ. તો હવે તેને આપણે ચાકા વડેથી કટિંગ કરી લઈશું. તો અહીંયા મેં એક પ્લેટ લઈ લીધી છે. તો આપણે આ મકાઈ છે તેને આપણે ચાકા વડે આ રીતે આપણે કટિંગ કરવાનું છે, જે અડધા દાણા આવે ને તે રીતે. તો એકદમ સરસ રીતે આપણો ડોડાનો ચેવડો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે બધી જ દાણા આ રીતે બધા કાઢી લઈશું. તો આ રીતે આપણે એક મકાઈનો ડોડો હતો તેમાંથી કાઢી લીધી છે. હવે આપણે આ રીતે બીજી મકાઈમાંથી પણ બધા જ દાણા કટિંગ કરી લઈશું. મકાઈનું કટિંગ તો આપણે આ રીતે જ કરવાનું છે, જેથી મકાઈનો ચેવડો ખૂબ જ લચકાદાર બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. મકાઈનો ચેવડો તો બહુ જ પ્રોટીનવાળો બને છે, જેથી ખાવામાં પણ ખૂબ જ સ્વાદ સરસ લાગે છે. આપણે ચોમાસામાં તો મકાઈનો ચેવડો બનાવતા જ હોઈએ છે, પણ અત્યારે મકાઈની સિઝન પણ હોય જ છે, તો અત્યારે પણ આપણે મકાઈનો ચેવડો બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે બધી જ મકાઈનું કટિંગ કરી લીધું છે. જો આ રીતે એકદમ સરસ રીતે કટિંગ કરી લીધું છે. તો હવે આપણે મકાઈનો ચેવડો બનાવવા માટે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં વઘાર કરવા એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. આપણે આમાં તેલ મીડિયમ જ નાખવાનું છે. તો આ રીતે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. હવે ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ જીરું એડ કરશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. તો આ રીતે રાઈ જીરું એકદમ સરસ તતડી જાય પછી તેમાં આપણે 8થી 10 લીમડાના પાન એડ કરશું. હવે મેં અહીંયા મરચું અને લસણ બંને લીધું છે, તે આપણે વઘાર કરી લઈશું.
હવે તેમાં આપણે એક ચમચી જેટલી હિંગ એડ કરશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે તેલમાં સારી રીતે સાતળી લેવાનું છે. તો થોડુંક સતળાઈ જાય પછી તેમાં આપણે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ડુંગળી કટિંગ કરીને લીધી છે, તે પણ આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે ડુંગળીને સારી રીતે સાતળવા દઈશું. તો આપણી અહીંયા ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે. હવે તેમાં મેં અહીંયા મીડિયમ સાઇઝનું ટમેટું કટિંગ કરીને લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બધા જ મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું. હવે આ મસાલાને આપણે બધા જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેને સારી રીતે ટમેટાને ચડવા દઈશું. તો અહીંયા આપણા ટમેટા અને કાંદા જે બે ચડવા મૂક્યા હતા તે ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે તેમાં આપણે મકાઈના દાણા જે કટિંગ કરીને લીધા છે તે આપણે બધા જ એડ કરી દઈશું. તમે પણ ઘરે જરૂરથી આ રીતે બનાવજો, એકદમ સરસ લચકાદાર બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું સારી રીતે. આપણે અહીંયા મિક્સ બધું કરી લીધું છે. હવે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું, તે પણ મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા અમેરિકન મકાઈ લીધી છે એટલે ખાવામાં સહેજ સ્વીટવાળી હોય છે, ગળી, એટલે આપણે અત્યારે ખાંડ એડ નથી કરતા. તો આ રીતે હવે આપણે 5થી 7 મિનિટ સુધી કૂક થવા દેવાની છે. આપણે અહીંયા આ રીતે ડીશ ઢાંકી ઉપર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો આ રીતે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી અને 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું. તો અહીંયા આપણી 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ડીશને લઈ લઈશું પાણીવાળી. જો એકદમ ઉપરથી આપણે ડીશ પાણીમાં મૂકી છે ને એટલે નીચે બેસ્યો પણ નથી, એકદમ સરસ ચડી ગયો છે. તો આપણો મકાઈનો ચેવડો ચડી ગયો છે, ખૂબ જ સરસ લચકાદાર થયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણો મકાઈનો ચેવડો. તો હવે ઉપરથી આપણે લીલા ધાણા એડ કરશું.
લીલા ધાણા એડ કરી દઈશું. સૂકી દ્રાક્ષ છે, અહીંયા મેં સૂકી દ્રાક્ષ લીધી છે, તે પણ એડ કરી દઈશું. અને ઝીણી સેવ લીધી છે તે એડ કરશું. આ રીતે બધા જ ઉપરથી મસાલા એડ કરવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બને છે. તો તૈયાર છે આપણો લીલી મકાઈનો ચેવડો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે લીલી મકાઈનો ચેવડો તમને કેવો લાગ્યો.